નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ. આપ નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ.
પાદરા સંતરામ મંદિર 11,111 દીવડાઓની રોશનીથી ઝળહળી ઉઠ્યું. પાદરા શહેરના પ્રખ્યાત સંતરામ મંદિરે દેવ દિવાળીના પાવન અવસરે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં આજના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે 11,111 દીવડાઓની રોશની પ્રસરી ઉઠતા મંદિર પરિસર દીપોત્સવી માહોલમાં ઝળહળતું બની ગયું હતું. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં પ્રભાત ફેરી, સત્યનારાયણ ભગવાનની કથા તથા વિવિધ પ્રકારના અન્નકૂટના ભોગ ધરાવવામાં આવ્યા હતા. સાંજના સમયે મંદિરના શિખરથી લઈ સમગ્ર પરિસર સુધી હજારો દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા. સાથે જ ભવ્ય આતિશબાજીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ અલૌકિક દ્રશ્ય નિહાળવા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. જય મહારાજના ગુંજતા જયકારાઓ વચ્ચે સમગ્ર વિસ્તાર ભક્તિમય વાતાવરણથી છલકાઈ ઉઠ્યું હતું. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી ચાલુ વર્ષે શ્રી સંતરામ મંદિર પાદરામાં એ દેવ દિવાળી નિમિત્તે આજે પવિત્ર એવા દિવસે, આજે તો ગુરુ નાનક દેવની પણ જન્મ જયંતિ છે, ત્યારે સંતરામ મંદિર પાદરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારથી માંગલિક કાર્યક્રમો જેવા કે સવારે પ્રભાત ફેરી, બપોરે 3થી 6 શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને 11,111 દીપમાળાથી સંતરામ મંદિરને શણગારવામાં આવ્યું છે. ત્યારે પાદરાની ભાવિક અને સંતરામ મહારાજના દરેક સેવકો પોતાની સેવાથી આ દીપમાળા કરે છે અને અડધા કલાકની અંદર આખું મંદિર ઝગમગ થાય છે. એવી સુંદર પરંપરા શ્રી સંતરામ મહારાજે વર્ષોથી પ્રચલિત કરી છે. તો એ પ્રણાલિકાને અનુસાર પાદરા સંતરામ મંદિરમાં દર વર્ષે આવો પ્રોગ્રામ કરવામાં આવે છે અને દરેક આનંદ ઉલ્લાસથી ભાગ લે છે. સર્વને જય મહારાજ.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.